ત્યારે આ વખતે પણ ઇકો ફ્રેન્ડલી ગણપતિ મત્યારનું સ્થાપન કરવામાં આવશે અને સોસાયટીના દરેક લોકો ભક્તિભાવ સાથે ભગવાન ગણેશજીની આરાધના કરશે શૈલેષભાઈ કોટેચા અને તેમના પરિવાર દ્વારા ગણપતિનું આગમન કરવામાં આવ્યું છે ત્યારે સોસાયટીના તમામ લોકો આ ગણેશ મહોત્સવમાં જોડાયા હતા અને ભક્તિભાવ સાથે બાપાને આવકાર્યા હતા દસ દિવસ દરમિયાન વિવિધ આયોજન સાથે ગણેશ મહોત્સવ શ્રીનિવાસ સોસાયટીમાં ઉજ્યવવા આવે છે અને દસમા દિવસે બાપાની પ્રતિમાનું સોસાયટીના આંગણે જર્શોલા સાથે વિસર્જન કરવામાં આવે છે અનુજ કમલેશભાઈ બ્રહ્મઠ મારું નામ છે અમારા શ્રીનિવાસ સોસાયટીના આંગણે આજે શૈલેષભાઈ મણિલાલ કોટેચા તથા તેમના પુત્ર હર્ષિલ શૈલેષભાઈ કોટેચા દ્વારા આ ભવ્ય ગમણેશ આગમનનું આયોજન કરવામાં આવ્યું છે કેટલા વર્ષોથી આયોજન કરો છો અમે છેલ્લા વીસ વર્ષથી સફળ રીતે આવી રીતે ભવ્ય આયોજન કરીએ છીએ અને આ વખતે ઇકો ફ્રેન્ડલી આપણે પર્યાવરણને ધ્યાનમાં રાખીને ખૂબ જ સરસ આયોજન કર્યું છે જે આનંદ ચૌદશના દિવસે અમારા સોસાયટીના પ્રાંગણમાં જ તેનું વિસર્જન પણ થશે અને આવી રીતે ધૂમધામથી જ અમે છેલ્લા આઠ દસ વર્ષથી કરતા આવ્યા છીએ એમને જે ગણપતિનો ઉત્સવ કર્યો છે ત્યાં સુરત સાથે બહુ સારો અને વ્યવસ્થિત અને પર્યાવરણને ધ્યાનમાં રાખીને કર્યો છે થાય એવું કઈ કામ કર્યું નથી પણ એમ નિઃશર્સ થતો એવું કર્યું નથી અને આ ઉત્સવ એમને બહુ ધામધૂમથી ઉજવે છે દર વર્ષે ઉજવે છે